ડીસામાં આજે ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શાળાના સંચાલકોએ કુમકુમ તિલક કરીને બાળકને ગુલાબ આપીને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને પરીક્ષામાં સારા ગુણ મેળવી સફળતા મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. બનાસકાંઠામાં કુલ એકસો આઠ કેન્દ્રો પર ત્યાસી હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. ડીસામાં પણ પરીક્ષા કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ પરીક્ષા આપે તે માટે ચુસ્ત વ્યવસ્થા કરાઈ છે. સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. પરીક્ષાના પ્રથમ દિવસે ડીસા આદર્શ હાઈસ્કૂલ સહિતના કેન્દ્રો ઉપર શાળાના સંચાલકો અને ગામના આગેવાનોએ બાળકોને કુમકુમ તિલક કરી કુલ ફૂલ આપીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે તમામ બાળકો, વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે અને સારા માર્ક્સ મેળવી સફળતા મેળવે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન સંસ્કાર મંડળ ડીસા સંચાલિત આદર્શ વિદ્યા સંકુલમાં આજે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા અંતર્ગત ભારત વિકાસ પરિષદ દ્વારા અને આદર્શ વિદ્યા સંકુલ આદર્શ પરિવાર દ્વારા બધા જ વિદ્યાર્થીઓનું પુષ્પ આપી અને મોં મીઠું કરાવીને સ્વાગત કરવામાં આવ્યું, એટલે એ ભયમુક્ત થયા અને પરીક્ષા આપવા માટે અત્યારે એ વર્ગખંડમાં ગયા છે. એક નવીન પ્રયોગ રૂપે અહીંયા મે I help you કરીને સેન્ટર પણ ઊભું કરવામાં આવ્યું કે કોઈ વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની દિક્કત પરિસ્થિતિનું નિર્માણ થાય તો એને કોઈ તકલીફ ન રહે, એ પૂછી શકે. અને આ રીતે સરસ મજાના આયોજન સાથે બહુ જ સરસ વાતાવરણની અંદર આદર્શ વિદ્યા સંકુલની અંદર વિદ્યાર્થીઓની પરીક્ષા લેવરાઈ રહી છે.